નવસારી જિલ્લામાં ફરી એકવાર ગેરકાયદે ખનન કરતા મુદ્દો ગરમાયો. ચીખલી તાલુકાના સમરોલી ગામે તળાવમાં મોટા પાયે ખોદકામ થઈ રહ્યું હોવાના આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિકોમાં આ મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમરોલી ગામે કુલદેવી માતાના મંદિર નજીક અને જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલની આગળ આવેલ તળાવમાંથી ભારે પ્રમાણમાં માટી ખનન કરવામાં આવી રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, અસંખ્ય બંધ ઓવરલોડ હાઈવા ટ્રકો દ્વારા માટી ખનન કરી લઈ જવામાં આવી રહી છે. ચોંકાવનારી વાત એ છે કે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરી હાઈવા ટ્રકો ઓવરલોડ કરી પાછળ કોઈ પરદો ઢાંક્યા વગર બેફામ રીતે ચલાવવામાં આવી રહી છે, જેના કારણે રસ્તા પર ધૂળનું પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે અને અકસ્માતનો ભય વધ્યો છે. આ ખોદકામ માટે યોગ્ય પરવાનગી લેવામાં આવી છે કે નહીં તે અંગે સવાલો ઊભા થયા છે. ખાણ ખનીજ વિભાગ આ મામલે તપાસ કરશે કે નહીં તે અંગે લોકોમાં ચર્ચા ચાલી રહી છે. આ સમગ્ર મામલે તંત્રની કાર્યવાહી પર સૌની નજર છે. જો આ ખોદકામ ગેરકાયદેસર સાબિત થશે તો જવાબદાર સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી રહી છે. પ્રાપ્ત માહિતી મળતા મુજબ, આ ગેરકાયદેસર માટી ખનન પાછળ કોઈ માથાભારે ઈસમનો મોટો હાથ છે. મળતી માહિતી મુજબ, સમરોલી નજીક એક સ્કૂલ આવેલ છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના બાદ જાગશે? જો આ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? સ્કૂલના બાળકનું અગર કોઈ સારસામાં જીવ જાય તો શું તંત્ર જવાબદારી લેશે તે જોવું રહ્યું.